કોઈ કારણોસર ભૂલ થઈ હોય તો ભૂલ વાળા કરતા મારવા વાળો મહાન હોય છે. અને વાવ ભાભર સોયગામ થરાદ વિસ્તાર કોઈ એક એવો પરિવાર ના હોય કે એના સુધી અમે કોંગ્રેસ પાર્ટીના આગેવાનો તમારા સુખ આવીને ઊભા રહ્યા હોય એવો કોઈ દાડો નહીં હોય. તમે મને ફોનથી સમાચાર આપ્યા હશે ને તો અડધી રાતે તમારા વચ્ચે અમે આવીને ઊભા રહ્યા છે. અને એટલા માટે કરીને હું કહું છું કે પોતાના હોય ને, ઘણી વખત મને કેપી સાહેબ કહે કે દૂધની ગાય હોય ને એની પાટું એ ખમાય, પણ એ બિલકુલ કોઈ દાડો દુવાર તો શું, પણ કોઈ દાડો એને આશા ના હોય, એ આખો દાડો સોટિયું ભરે ને તો એનું દર્દ પણ થાય છે. અને એનું દર્દ થાય છે ત્યારે જે સામેવાળા સામ દામ દંડ ભેદની રાજનીતિ એ એકદમ તમામ સરકારી વહીવટી તંત્રનો ઉપયોગ, એક બાજુ સહકાર, એક બાજુ સરકાર, એક બાજુ સંગઠન, એક બાજુ પૈસાનું રેલમ સેલ, એક બાજુ દબાવ, એક બાજુ સમાજ સમાજ વચ્ચે એકાબીજાઓના ઝઘડા, આ તમામ એંગલથી ચૂંટણી લડે છે. ત્યારે હું તમને એટલું કહેવા માંગુ છું જાહેરમાં કે જે તમારે ખેલ કરવા હોય કરી લો. મને ઘણી વખત એમ કે બેન આ બધા સંસાધનો તમારી સામે છે. મેં કીધું આના સંસાધનો બે હજાર સત્તરમાં મારી સામે જ હતા અને બે હજાર સત્તરમાં શું થયું એ તમે ગુજરાતે અને જિલ્લાએ જોયું. આના સંસાધનો બે હજાર બાવીસમાં મારી સામે હતા જ, જ્યાં ચૂંટણી લડવાની પણ હિંમત કરી નથી. આપણે હર હંમેશા એક કહેવત છે કે કોઈ પણ માણસ વધારે કઈ ઓલું કરતો હોય ને ત્યારે એમ કે કે આ ચોરને પણ ચોરની માં કોણ છે એને ગોતો. એટલે આપણને ખબર છે કે આપણે ચૂંટણી ચાના સામે લડવાની છે, આપણે ચૂંટણી ડમી સામે નથી લડવાની, આપણે બનાસકાંઠાની આઝાદી માટે એક વ્યક્તિ સામે આપણે આ ચૂંટણી લડવાની છે. અને વ્યક્તિને પોતાને ખબર હોવી જોઈએ કે આ કોંગ્રેસ પાર્ટી કોંગ્રેસ પાર્ટી છે કે દેશમાંથી આ પાર્ટીએ અંગ્રેજોને કાઢ્યા હોય તો બનાસકાંઠામાંથી તમને કાઢવામાં બનાસકાંઠાની જનતા કટિબદ્ધ છે અને કોઈ તમે રોકી શકવાની નથી. ત્યારે સત્તાનું વિકેન્દ્રીકરણ હોવું ખૂબ જરૂરી છે અને સત્તાનું વિકેન્દ્રીકરણ જોવું અલગ અલગ હોવું ખૂબ જરૂરી એટલા માટે છે કે આજે બનાસકાંઠાની હાલત શું છે. આ સમાજ સમાજ વચ્ચેની ચૂંટણી નથી, આ ભાજપ કોંગ્રેસ કરતા એક વ્યક્તિ સામેની ચૂંટણી છે. અને એ વ્યક્તિએ બનાસકાંઠા જિલ્લાને જે બાનમાં લીધો છે, હવે આખા જિલ્લામાં ફરી ફરીને નોકરિયાના, ડેરિયાના, કોન્ટ્રાક્ટરના વાયદા આપે છે, લોભને લાલચ આપે છે. એમને મેં દાતામાં અહીંયા બધે જઈને કીધું કે આ બે હજાર સત્તરનું પાંચ હજારનું લિસ્ટ અમારી પાસે પડ્યું છે, એ પાંચ હજાર નથી કોઈને ફોન કરી કહેતા કે જે વચ્ચે હતા ને એ કોઈ ફોન ઉપાડતા નથી, એટલા માટે કરીને આય ને આય ને તો ત્યાં. એટલે હવે એક વખત કોઈ વિસ્તારની અંદર માણસ એક વખત છેતરાય પણ વારંવાર છેતરાય નહીં. એટલે ચાંક નાના મોટા જો લોભ, મને લાગે થરાદમાં બે હજાર બાવીસમાં બધી આવી લાણી આપી છે અને કોઈક હૈયાવરાળ ઠલવતું હશે. એટલે થરાદનું આ બાજુનું પહેલું તો એક વાવનું લિસ્ટ ભેગું થયું, પછી થરાદનું થયું, અને આ વખતે તો આખા જિલ્લાનું લિસ્ટ ભેગું થશે, બેંક માટે, ડેરી માટે, કોન્ટ્રાક્ટર માટે. અને પછી આઠમી તારીખ થાય ને એટલે બધાના ફોને બ્લેકમાં મેલી દેશે, કોઈ ઉપાડશે નહીં. આ આપણે આ વર્ષોથી જોઈએ છે. એટલે એવી ક્યાંય નાના મોટી વાતોમાં ના આવતા. પોલીસના ઘણી બધી નાનો પોલીસનો સ્ટાફ એ આપણા માટે લાગણીવાળો છે, પણ ક્યાંક ને ક્યાંક ઉપરના અધિકારીઓ એમને સારું પોસ્ટિંગ મળે, અમારી વાહ વાહ થાય, અમને કંઈક સારા ઓલા ઠેકાણે મૂકે, એના માટે કરીને ક્યાંક ને ક્યાંક નાના માણસોને દબાવવા માટેનું ચાલુ કર્યું છે. તો હું એમને પણ કહું છું કે પોલીસનું કામ એ કાયદો ને વ્યવસ્થા જાળવવાનું છે. પોલીસનું કામ એ નિષ્પક્ષ ચૂંટણી કરાવવા માટેનું છે. પોલીસનું કામ કોઈ અઘટિત ઘટના બની હોય તો જે ગુનેગાર છે એની સામે પગલાં લેવાનું છે. તમારું કામ ચૂંટણીમાં કોને વોટ આપવા ને કોને ના આપવા એ તમારું કામ નથી. અને આ પ્રમાણે જો તમે કરશો તો એટલું તો ધ્યાન રાખવું પડે કે તમે જે પગાર લ્યો છો, જે પગાર તમને મળે છે ને એ ભાજપના કાર્યાલયથી પગાર નથી મળતો, એ તમારા ખાતામાં પગાર એ બનાસકાંઠાની જનતા, ગુજરાતની જનતા અને અઢારે આલમ છત્રીસે કોમના પરસેવાના ટેક્સના પૈસાનો તમને પગાર મળે છે. એમાં એટલું તમારે, અને તમને બુટલેગરો પણ પગાર નથી આલતા, બુટલેગરો હપ્તા આલતા છે પણ તમને પગાર નથી આપતા. અને આ બધી જ્યારે બાબતો ધ્યાનમાં લઈને હું એમને વિનંતી કરું છું કે આ લોકશાહીનું હનન ના કરો. એ કોઈના નથી થયા, એ કાલે તમારાય નથી થવાના. આજે આઈપીએસ જેટલા જેલમાં છે એ નજરની સામે છે, અને એ નોબત તમારા માટે પણ એનાય ના લાવે એ જોજો. એટલે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કે આપ સૌ સાતમી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપીને વિજય બનાવજો. હું એટલું ચોક્કસથી કહીશ અને બનાસકાંઠા માટે એટલું.